YUG SHAKTI GAYTRI, જાન્યુઆરી 2000. સંપાદક પંડિત શ્રીરામ શર્મા આચાર્ય. ચલો ગુરુદેવનું સ્વપ્ન સાકાર કરવાની શપથ લઈએ. ગુરુ સત્તાએ પ્રજ્વલિત સંકલ્પશીલો પ્રાણવાન પ્રતિભાવાનોની લક્ષ્ય સંખ્યા 1થી 2 કરોડ નિર્ધારિત કરી છે. ગુરુ સત્તા પદાર્થ યજ્ઞ નહીં, વિભૂતિ યજ્ઞ કરાવવા માગે છે. વિભૂતિઓનું તાત્પર્ય સુધારક પ્રતિભાઓ છે, જે નવસૃજન માટે નિયોજિત હશે. તે પ્રતિભાઓ પોતાને 10થી વધુ વ્યક્તિઓના રૂપમાં ગણના કરી મહાપૂર્ણાહુતિ માટે 2 કરોડ સાધકોના એક વિરાટ જાગ્રત સંગઠનના રૂપમાં પ્રસ્તુતિકરણ કરી શકશે. પરમ પૂજ્ય ગુરુદેવનું કથન છે કે મહાપૂર્ણાહુતિના ક્રમમાં કરવામાં આવી રહેલ સમારોહ પ્રદર્શન સમારોહ નહીં, સંગઠન સમારોહ હશે. તેનું મૂલ્યાંકન કુંડો કે દીપકોની સંખ્યા અથવા તેમાં સામેલ થનાર ભાવુકોની ભીડના આધાર પર નહીં, ઋષિ સત્તા દ્વારા નિયોજિત પ્રયોજનોની પૂર્તિના આધાર પર કરવામાં આવશે. કેમ કે પૂજ્ય ગુરુદેવે 21મી સદી ગંગા અવતરણ પુસ્તકના પૃષ્ઠ 20 પર લખ્યું છે, આ વર્ષે 2 કરોડ સાધકો દ્વારા વ્રતશીલ પૂર્ણાહુતિ થવા જઈ રહી છે. તેનો ધક્કો પૂરા 100 વર્ષ સુધી પોતાની શક્તિનો પરિચય આપતો રહેશે અને યુગ પરિવર્તનની પ્રક્રિયાને કાલ્પનિક નહીં, સર્વ રીતે સાર્થક બનાવીને રહેશે. આ આયોજનમાં હાજર રહેલ લોકોમાંથી પ્રત્યેકને નવનિર્માણ માટે તે કામ સોંપવામાં આવશે જેને તે પોતાની યોજના તથા પરિસ્થિતિઓના અનુરૂપ કરી શકે. આ સમયમાં 2 લાખ લોકસેવી નક્કી કરવા, પ્રશિક્ષિત કરવા માટેની વાત કઠિન તથા અસંભવ જેવી લાગે તો છે, પણ તેના માટે મોટું આંદોલન ઊભું કરી શકાશે. લોકસેવીઓને વ્યક્તિ નિર્માણ, પરિવાર નિર્માણના કાર્યોમાં નિયોજિત કરવા જોઈએ, જેથી સમયને અનુકૂળ વ્યક્તિત્વ વિકસે અને તેનું સમર્થ સંગઠન બનાવી રાખવું સંભવી શકે. આની સાથે તેમણે વિભિન્ન રચનાત્મક અને સુધારાત્મક આંદોલનોને ચલાવવાની જવાબદારી પણ સોંપી શકાય. આ બધી જવાબદારી પૂર્ણાહુતિ પ્રક્રિયાની અંતર્ગત જ સંભાળવાની છે. જે પણ નવા વ્યક્તિ કે સંગઠન અત્યાર સુધીના પ્રયાસના ક્રમમાં જોડાય છે તેમને આગળ વધુ મહત્વના ચરણોમાં સામેલ થવા માટે પ્રેરિત, આમંત્રિત કરવા જોઈએ.
વિચારક્રાંતિ અભિયાન સાથે જોડી સાધક બનાવવાનો પ્રયાસ કરવો જોઈએ. નિયમિત ઉપાસના પ્રારંભ કરાવી જીવનમાં સુધાર લાવનારી જીવન સાધના અપનાવવાની પ્રેરણા આપે. જીવન સાધના પ્રશિક્ષણ માટે ગાયત્રી જ્ઞાનપીઠ જૂનાવાડજ અમદાવાદ દ્વારા પત્રાચાર વિદ્યાલય અંતર્ગત જીવન જીવવાની કળાનો પાઠ્યક્રમ પ્રારંભ થઈ ચૂક્યો છે. દરેક લોકસેવી પોતપોતાના બનાવેલ 100 100 સાધકોને પ્રશિક્ષણ અપાવવા માટે પરીક્ષા કેન્દ્ર સ્થાપિત કરી પ્રયાસ કરે. પરમ પૂજ્ય ગુરુદેવે ઓગસ્ટ 65માં જ સ્પષ્ટ માર્ગદર્શન આપ્યું છે કે યુગ પરિવર્તનના અમારા મહાન અભિયાનની સફળતા આ એક વાત પર નિર્ભર છે કે જનસાધારણની વર્તમાન વિચારધારા બદલવા અને પલટવામાં અમે કેટલી હદ સુધી સફળ થઈએ છીએ. વિચારોમાં ઉચિત પરિવર્તન થયા વગર પણ ખોટા આડંબરોથી સારા કાર્યોનું પ્રચલન પ્રયત્ન કરી શકાય છે, પણ તેનું પરિણામ ક્ષણિક તથા પ્રદર્શન જ હોય છે. સામાજિક કુરીતિઓને દૂર કરવી, અનૈતિકતાનું, દુષ્પ્રવૃત્તિઓનો પ્રતિરોધ, અનઉપયોગી માન્યતાઓ તથા ભ્રાંતિઓનું નિરાકરણ જેવા કેટલાય કામ બાકી છે. આપણે સમાજનું નવનિર્માણ કરતા પહેલાં કૂડા કચરાને પણ સાફ તો કરવો જ પડશે. એના માટે સુસંગઠિત આંદોલન ચલાવવું પડશે. આ પ્રયત્નોની પૂર્વ તૈયારી બૌદ્ધિક ક્ષેત્રમાં જ કરવી પડશે. પહેલું કામ વિચાર પરિવર્તન જ છે. વિચાર બદલવાથી જ તો કામ બદલાય છે. 1 લાખ વ્યક્તિઓ પર જે વિચાર પરિવર્તનનો પ્રયોગ આરંભ કરવામાં આવ્યો છે તે આગળ પોતાનું વિશાળકાય પ્રતિફળ ઉત્પન્ન કરશે, પરંતુ આપણે તો વિચાર ક્રાંતિને પાછળ કરી પ્રદર્શનકારી કાર્યક્રમો કરીને પોતાનું કર્તવ્ય પાલન સમજી લીધું છે. લોકનેતૃત્વ સંપન્ન કુશળ સાધકોની જરૂર છે, જેથી આ તીવ્ર પ્રવાહ અનિયમિત ન થઈ જાય. તેમની શક્તિ વાંછિત દિશાધારામાં જ નિયોજિત કરી શકાય. આપણે મોટા સમારોહ કરી મોટી સંખ્યામાં લોકોને પ્રભાવિત કરવાની આદતમાં સુધારા લાવવો પડશે. હવે જરૂર છે પ્રભાવિતો સહમતોના વ્યક્તિત્વોને સુધારી વિકસિત કરી તેમને કોઈને કોઈ રૂપમાં ઈશ્વરીય યોજનામાં પ્રામાણિક કુશળ સાથીદાર બનાવી દેવાના. મોટા આયોજન કરવાથી અમારા વિરાટ સામર્થ્યની છાપ સમાજ પર પડશે અને એક સાથે મોટી સંખ્યામાં લોકો પોતાના અભિયાનમાં સામેલ થવા ઉમટી પડશે એવી આપણી માન્યતા છે. પરંતુ હવે આપણે મોટા પ્રદર્શન નહીં, મોટા સૃજનની જવાબદારી ઉઠાવવાની છે.
જેટલો વિસ્તાર થઈ ચૂક્યો છે તેને સંભાળનાર પ્રખર સાધક મનોવૃત્તિના લોકસેવી પર્યાપ્ત સંખ્યામાં ઊભા કર્યા વગર વિકાસના આગલા ચરણ પૂરા નહીં થઈ શકે. આપણી માન્યતા છે કે મોટા આયોજનોના માધ્યમથી મોટી માત્રામાં ધન એકત્રિત થઈ જાય છે. તેનો ઉપયોગ નવું નિર્માણ કરવા અને નવી ગતિવિધિઓ ચલાવવામાં કરી શકાય છે. પણ કોઈ બહાનું બનાવી ધન એકત્રિત કરવું અને તેને કોઈ અન્ય કાર્યમાં લગાવી દેવું એક તરફથી પોતાની પ્રામાણિકતા પર ડાઘ લગાવવા જેવું છે. આપણે માટે એ જરૂરી છે કે જે કાર્યમાં લગાવવાનું છે તે નામથી સાધન માંગવામાં આવે. એવું કરવાથી આપણી પ્રામાણિકતા વધશે તથા સિદ્ધાંતની આડમાં પ્રપંચ રચનારા બહુરૂપિયાઓને વિશ્વાસમાં ફાંસ મારવાનો મોકો નહીં મળે. આપણી માન્યતા છે કે લોકોની નજરમાં અમે મોટા અને સક્ષમ વ્યક્તિ કે કાર્યકર્તા સિદ્ધ થઈ જઈશું. પહેલી વાત તો એ કે આપણે લોકોની દ્રષ્ટિમાં મોટા બનવાની અપેક્ષાએ ગુરુસત્તા, ઋષિસત્તાની દ્રષ્ટિમાં શ્રેષ્ઠ બનવાની વધુ જરૂર છે. મહાકાલ સિરીઝ યુગ નિર્માણ યોજના દ્વારા છપાઈ રહી છે. અત્યાર સુધીમાં 10 પુસ્તકો છપાઈ ચૂકી છે. વર્તમાન જ્વલંત સમસ્યાઓને દૂર કરવા તથા પ્રત્યેક વિભૂતિવાન વ્યક્તિઓને યુગ પરિવર્તનમાં શું, શા માટે, કેવી રીતે કરવાનું છે, મહાકાળનો સંદેશ આપવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. આ પોકેટ પુસ્તકો વધુમાં વધુ મંગાવી દરેક વર્ગમાં પહોંચાડવામાં આવે. રાષ્ટ્રની અડધી શક્તિ નારીઓ છે. પૂજ્ય ગુરુદેવે 21મી સદી નારી સદી ઘોષિત કરી છે. તેથી બધી પ્રબુદ્ધ, જાગ્રત, શિક્ષિત નારીઓએ પોતાની શક્તિ ઓળખી પોતાના વર્ગને સંગઠિત કરી નારી જાગરણ માટે પ્રયત્નશીલ થવાનું છે. યુગ નિર્માણ યોજના મથુરા દ્વારા નારિયા દેશ કી જાગ જાએ તો યુગ સ્વયં હી બદલતા ચલા જાએગા પુસ્તક નિઃશુલ્ક નારીઓ પાસે મહાકાલનો સંદેશ પહોંચાડવાની વ્યવસ્થા આપ સર્વે ઉદાર ભામાશાહોના સહયોગથી બનાવી છે. જરૂરિયાત પ્રમાણે મંગાવી પ્રત્યેક બહેન પાસે પહોંચાડી તેની વિચારગોષ્ઠીઓ કરી સંગઠિત કરી યથાશક્તિ બધા કાર્યક્રમ નારી જાગરણ માટે પ્રારંભ કરવાનો પ્રયાસ કરવામાં લાગી જવું જોઈએ. બહેનો પણ લોકસેવી કાર્યકર્તા બની પોતાની બહેનોને સાધક બનાવવામાં પાછળ નહીં રહે.
Shantikunj Video Gujarati YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરો તથા બાકીના વિડીયોઝનો લાભ લેવા માટે બેલ આઇકન જરૂર દબાવો. ધન્યવાદ.